ભારત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખર્ચ બમણો કરીને 2030 સુધીમાં 150 લાખ કરોડ સુધી લઈ જશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરના આ શાનદાર દેખાતા સ્ટોકને જોવાનું ચૂકશો નહીં. પેલું બીઆરએનએલ, કરંટ માર્કેટ પ્રાઇસ 66.90 પૈસા. બીજું બ્રહ્મપુત્રા ઇન્ફ્રા, કરંટ માર્કેટ પ્રાઇસ 65.89 રૂપિયા. ત્રીજું PNC Infratech, current market price 350.90 રૂપિયા. ચોથું MBL infrastructure, current market price 44.95 રૂપિયા. પાંચમું સદભાવ એન્જિનિયરિંગ, કરંટ માર્કેટ પ્રાઇસ 24 રૂપિયા. છઠ્ઠું IRB infrastructure, current market price 42.55 રૂપિયા. સાતમું દિલીપ બિલ્ડકોન, કરંટ માર્કેટ પ્રાઇસ 393.20 રૂપિયા. આઠમું KNR construction, current market price 264.95 રૂપિયા. નવમું L&T, current market price 3548.60 રૂપિયા. દસમું અશોકા બિલ્ડકોન, કરંટ માર્કેટ પ્રાઇસ 143.50 રૂપિયા. અગિયારમું શ્રદ્ધા ઇન્ફ્રા, કરંટ માર્કેટ પ્રાઇસ 67.70 રૂપિયા. બારમું લિખિતા ઇન્ફ્રા, 13મું એક્શન કન્સ્ટ્રક્શન, 14મું એચજી ઇન્ફ્રા, 15મું જેએસડબલ્યુ ઇન્ફ્રા, 16મું જીપીટી ઇન્ફ્રા, 17મું એનસીસી, 18મું ઓએમ ઇન્ફ્રા. તમે કયા સ્ટોક ધરાવો છો, નીચે કમેન્ટમાં જણાવો. મળીએ નવા વિડીયોમાં.